મહાપુરુષોએ આ શ્રીમદ ભાગવત જેવું શાસ્ત્ર માત્ર કરુણતાથી, કરુણાથી સંતો કૃપા કરે છે, પ્રભુ કૃપા કરે છે. સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિરદોક્ષજે અહેતુક્ય પ્રતિહતાય યાત્મા સંપ્રસીદતિ. અહેતુની કૃપા કરે છે પરમાત્મા સંતો. કે આ શાસ્ત્રની અંદર પણ તમે જુઓ તો જેણે જે રીતે આ કથાનું શ્રવણ કર્યું એને એવું ફળ મળ્યું છે. શૌનકાદિ ઋષિઓએ શ્રીમદ ભાગવતનું શ્રવણ યજ્ઞ સિવાયના સમયમાં સત્કર્મ કરવા માટે કર્યું છે. યજ્ઞ ચાલે છે નૈમિષારણ્ય ક્ષેત્રમાં, અવિરત યજ્ઞ ચાલી રહ્યો છે અને યજ્ઞના સમયમાં જ્યારે બ્રેક મળે ને, આજકાલ તો એવું છે કે બધાને આમ કલાકે કલાકે બ્રેક યાદ આવે યજ્ઞમાં બેઠા હોય ત્યારે. ઋષિમુનિઓ સંતો શું કરતા? આપણે ફળાહાર કરીએ, ફોન વાપરીએ, બે ચાર વાતો કરી લઈએ, થોડી આમ તેમ પંચાયત કરી લઈએ. પણ શૌનકાદિ ઋષિઓએ શું કર્યું છે? તો યજ્ઞ સિવાયના સમયમાં શાસ્ત્રનું શ્રવણ કર્યું છે, શ્રીમદ ભાગવતનું શ્રવણ કર્યું છે, એટલે એમને એ ફળ મળ્યું છે. નારદજીએ જે કથાનું શ્રવણ કર્યું એ શેના માટે? સનકાદિક ઋષિઓએ શેના માટે કરાવ્યું? જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય એ ત્રણેયના ઉદ્ધાર માટે ને આ સંસારમાં એ ત્રણેયની સ્થાપના માટે. તો એમને એ ફળ મળ્યું છે. કથાના અંતે ભક્તિ સુતૌ તો તરુણો ગૃહીત્વા પ્રેમૈક રૂપા સહસા વિરાશે. તરુણ થઈ જાય છે ભક્તિના પુત્રો. વ્યાસજી મહારાજે આ કથા કેમ લખી છે? સંસાર કલ્યાણાર્થે અને પોતાના હૃદયના અસંતોષને દૂર કરવા માટે, જેથી આ શાસ્ત્ર પૂર્ણ થયા બાદ ભાગવતજીના અંતે વ્યાસજીના હૃદયને પણ સંતોષ મળ્યો છે. પણ એકમાત્ર શુકદેવજી મહારાજ પરીક્ષિતજીને મોક્ષ માટે કથા સંભળાવી રહ્યા છે અને એટલા માટે માત્ર પરીક્ષિતજીને મોક્ષ મળે છે. મોક્ષ ન નારદજી માટે છે, મોક્ષ ન શૌનકાદિ ઋષિઓ માટે છે, મોક્ષ ન વ્યાસજી માટે છે, મોક્ષ પરીક્ષિતજી માટે છે. તો તમે કયા કારણથી કથાનું શ્રવણ કરો છો એ ફળ મળશે.
પોતાના મોક્ષ માટે કરો છો કે પિતૃના મોક્ષ માટે, હૃદયની શાંતિ માટે, ભક્તિની પ્રાપ્તિ માટે, કોઈ સાધનની પ્રાપ્તિ માટે, કોઈ સાંસારિક વસ્તુની પ્રાપ્તિ માટે, શેના માટે આ શ્રીમદ ભાગવતનું શ્રવણ કરો છો? એ આધારે આપણને ફળ મળવાનું છે. અને એવું આ સુંદર શ્રીમદ ભાગવત જે ધુંધુકારી જેવા પ્રેતને પણ મોક્ષ અપાવે. નારદજી મહારાજને સપ્તાહ યજ્ઞની વિધિ કહી મહાત્મ્યનો ભાગ પૂર્ણ થાય અને પ્રથમ સ્કંદ તરફ, અને પ્રથમ સ્કંદના મંગલાચરણના શ્લોકમાં સુંદર વર્ણન પરમાત્માનું છે. કેવા પરમાત્મા છે, પ્રભુ કેવા છે? જન્માંધસ્ય યતોન્વયાદિતરત ચાર્થેષ્વભિજ્ઞસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. કે કેવા પરમાત્મા છે? તો જડ ચેતનમાં જેનો ભાસ થાય છે, સમય પહેલા, સમય પછી અને સમયમાં જેનો વાસ છે. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. જળમાં જુઓ, અગ્નિમાં જુઓ, વાયુમાં જુઓ, પંચ મહાભૂતથી લઈને આ 14 બ્રહ્માંડમાં, 14 લોકમાં જેમનો વાસ છે એ પરમાત્મા જે કેવા છે? સત્યમ પરમ ધીમહિ, સત્ય સ્વરૂપ. સત્ય સ્વરૂપ પરમાત્માને સાંભળીએ છીએ, જોઈએ છીએ. બસ હવે પરમાત્માને હૃદયમાં વસાવી લેવાની વાર છે.
એ પરમાત્મા જો વસી જાય, સત્ય સ્વરૂપ પરમાત્મા, તો શું થાય? આ મિથ્યાત્વમાં જે અહમ છે, શરીર કેવું છે? મિથ્યા છે, નાશવંત છે. શરીર નથી એવું નથી, શરીર ખોટું નથી. કોઈ તમને એમ કે આ તમે કહો છો કે તમે આ શરીરમાં છો, તમારું આ રૂપ છે એ ખોટું છે, એવું નથી. પણ આ રૂપ આજે છે ને કાલે નથી, એટલે નાશવંત, મિથ્યા. એ મિથ્યત્વમાં જે સત્યત્વનો ભાવ અત્યારે થઈ ગયો છે કે આ દેહ જ સત્ય છે. એટલે તો આપણે વર્ષો વર્ષો વર્ષોનું પ્લાનિંગ કરીએ છીએ ને કે આટલી ઉંમરે હું આ કરીશ, આ સમયે 5 વર્ષ પછી, 10 વર્ષ પછી, 50 વર્ષ પછી હું આ કરીશ, એનું પ્લાનિંગ કરીએ છીએ. એ પ્લાનિંગ અનુસાર આપણે જીવન જીવીએ છીએ. પણ જે પ્લાન કર્યા વગરનું છે એ શું છે? તો કહે નાશવંત શરીરનો નાશ. ક્યારે આ દેહનો નાશ થઈ જશે? ક્યારે આની અંદર જે જ્યોતિ સ્વરૂપ તત્વ, જે આત્મા બિરાજમાન છે, એ તત્વ જ્યારે નીકળી જશે, એ તત્વને જાણવા માટે શાસ્ત્ર છે. અંદર બેઠેલું જે તત્વ છે, આત્મા છે, આત્માને જાણવા માટે શ્રીમદ ભાગવત છે. જો મૃત્યુ પર્યંત જ મોક્ષ થતો હોત તો શુકદેવજી મહારાજ પરીક્ષિતજીને એમ કહે કે તમારું મૃત્યુ તો થવા દો, પછી હું ભાગવતજીની કથા સંભળાવી દઈશ. હેને? મૃત્યુ પર્યંત જો મોક્ષ થતો હોત. ભાગવતજીમાં ધુંધુકારીનું જે ઉદાહરણ છે એ એવા લોકો માટે છે જે જીવતા જીવત શ્રીમદ ભાગવતનું શ્રવણ નથી કરી શક્યા, સત્કર્મ નથી કરી શક્યા, એવાઓને પણ આ ભાગવતજી મોક્ષ આપે છે. પણ મૂળ ભાગવત શેના માટે છે? તો પરીક્ષિતજીના જેમ મોક્ષની ઈચ્છાથી શ્રી કૃષ્ણમાં પૂર્ણ સમર્પણ અને શ્રદ્ધા સાથે શ્રીમદ ભાગવતનું શ્રવણ કરે અને જીવતા જ મોક્ષને પ્રાપ્ત કરે.